જય ભોળાનાથ બધાને. અને આજ તો જો અમે આવી ગયા છે લસણ કાઢવા. તો લસણ તો જો બધું ખેંચી નાખ્યું છે. ગાંઠિયા જો આપણે કેવા મસ્ત મોટા મોટા થયા છે. જો એકદમ મસ્ત મોટા મોટા ગાંઠિયા થઈ ગયા છે. અને લાટ બધું છું છે એટલામાં બધે જો નકરો જો લસણ જ છે એટલામાં બધે. અને આ જો અહીંયા બાજુમાં ગાજર છે. ને આ તો જો મોટું જબર ગાજર થઈ ગયું છે, કેટલું મોટું છે. ને આ બધા નાના નાના ગાજર છે. જો મસ્ત છે. અને આ લસણ હવે બધું ભરી લેવાનું છે અમારે. અને આ બધા જો ધાણા છે, તો ધાણામાં ફૂલ આવી ગયા છે અને નાના નાના ધાણા થઈ ગયા છે, પાકવા મીણા છે હવે. અને બાજુમાં આંબાય છે. અને આ બાજુમાં તલ છે, રીંગણી છે. તો જો રીંગણા આવ્યા છે નાના નાના, જો રીંગણા થઈ ગયા છે. અને અહીંયા જો આંબા છે આવી ગયેલા. તો જો આંબામાં કેરી મસ્ત મોટી મોટી આવી ગઈ છે. જો કેવી સારી આવી છે, એકદમ મસ્ત મોટી મોટી થઈ ગઈ છે. એટલામાં બધે જો આંબા છે ને આંબા બધા હારા હારા આવી ગયા છે. ને હવે જો અમારે લસણ ભરવું છે તો લસણ એ ભરવા માંડશું હવે.
ગાંઠિયા છૂટા હોય અંદર નાખ દેજો હો.
તારે લેતા થઈ
હાલો હવે પોર કરશું નિરાંતે.
તો જો હવે અમે લસણ ઘેરે લઈ આવ્યા છીએ અને આની ઝૂડીઓ અમારે વાળવાની છે, તો કાલ ઝૂડીઓ વાળવાની છે. તો અમારો આ લસણનો વિડીયો તમને કેવો લાગ્યો એમને લાઈક કરી અને સબસ્ક્રાઈબ કરીને અમને કહેજો.